આજે ચૌદમી જૂન એટલે વિશ્વ રક્તદાતા દિવસ. સ્વૈચ્છિક અને નિયમિત રક્તદાન કરવું એ એક માનવ કલ્યાણનું કામ છે. ત્યારે આણંદ ખાતે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી આણંદના સહયોગથી મહારક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરજનો રક્તદાન કરવા માટે જોડાયા હતા.
આજે આણંદ જિલ્લાના વહીવટીતંત્ર, કલેક્ટર સાહેબ શ્રી, માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી અને એસપી સાહેબના સહયોગથી આજે મહા રક્તદાન કેમ્પ આણંદ જિલ્લામાં યોજાયો છે, જેમાં રેડક્રોસ અને શંકરા આઈ હોસ્પિટલનો મહત્વનો ભાગ છે. રક્તદાન એ મહાદાન છે. દર બે મિનિટે એક માણસને રક્તની જરૂર પડે છે, જે કારણે આજે ખાસ કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના આદેશથી દરેકને અમે વિનવીએ છીએ કે રક્તદાન કરવું જ જોઈએ. રક્તદાનથી કોઈ તકલીફ નથી પડતી અને રક્તદાન એ આપણા જીવનનું એક મહાદાન છે.